હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાનો છું એકદમ ફરસાણની દુકાને મળે તેવી નાયલોન સેવની રેસીપી. તો આ નાયલોન સેવ આપણે કંદોઈની અમુક ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું, જેનાથી પહેલી જ વખતમાં આપણી નાયલોન સેવ ફરસાણની દુકાને મળે તેવી જ બનશે. તો નાયલોન સેવને બનાવવા માટે તેનો લોટ બાંધવાની જ ખૂબી છે. તો કંદોઈની બધી ટિપ્સ અને ટ્રિક્સ સાથે રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ના થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો. રેસીપી સારી લાગે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો કંદોઈની બધી ટિપ્સ અને ટ્રિક્સ અને લોટ બાંધવાની એકદમ પરફેક્ટ રીત સાથે ચલો નાયલોન સેવ બનાવવાનું શરૂ કરીએ. ફરસાણની દુકાને મળે તેવી નાયલોન સેવ બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેલ અને પાણીનું એક મિશ્રણ બનાવવાનું છે. તેના માટે આપણે મિક્સર જારમાં લઈશું અડધો કપ પાણી, સાથે ઉમેરીશું બે ટેબલ સ્પૂન જેટલું તેલ. જો તમારી પાસે આ ટાઈપની સ્પૂન ન હોય તો ઘરમાં રહેલી ચમચીના માપથી ચાર ચમચી તેલ લેજો. સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે લઈશું ચપટી જેટલો બેકિંગ સોડા. અહીંયા સોડાનું પ્રમાણ ફક્ત ચપટી જેટલું જ લેવાનું છે. આનાથી આપણી સેવ એકદમ ક્રિસ્પી અને ખસ્તા તૈયાર થશે. હવે આપણે આ મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને આને ક્રશ કરવાનું છે. તો આ મિશ્રણ એકદમ ફ્રોથી અને એકદમ વ્હાઇટ થાય તેટલું આપણે તેને ક્રશ કરવાનું છે. લગભગ એકથી બે મિનિટ માટે તેને ક્રશ કરી લઈશું. હવે તમે જોઈ શકો છો આપણું તેલ અને પાણીનું મિશ્રણ મિક્સ થઈ આ રીતે એકદમ ફ્રોથી અને વ્હાઇટ થઈ ગયું છે. તો તૈયાર થયેલા આ મિશ્રણને આપણે મિક્સિંગ બાઉલમાં લઈ લઈશું. તો તેલ અને પાણીના આ મિશ્રણને બનાવવા માટે તમે હેન્ડ બીટર કે હેન્ડ વિસ્કરનો પણ ઉપયોગ કરી શકો છો. તૈયાર થયેલા આ તેલ પાણીના મિશ્રણને એક તરફ રાખીશું અને આગળ આપણે લોટ બાંધવા માટેની પ્રોસેસ કરીશું. જેના માટે મેં મિક્સિંગ બાઉલ પર આ રીતે એક ચાળણી રાખેલી છે, તેમાં આપણે દોઢ કપ બેસન લઈશું. અત્યારે મેં રેડીમેડ પેકેટમાં જે બેસન મળે તે લીધો છે, તેને આપણે આ રીતે ચાળી લઈશું અને આ જે વધારાનું ચરામણ નીકળ્યું છે તેને આપણે ફેંકી દઈશું. અને ત્યારબાદ આપણે જે તેલ અને પાણીનું મિશ્રણ મિક્સ કરીને રાખ્યું હતું તેનાથી આપણે આનો લોટ બાંધતા જવાનું છે. તો ધીમે ધીમે કરીને આપણે તેલ અને પાણીનું મિશ્રણ ઉમેરતા જઈશું અને આનો લોટ બાંધી લઈશું. આ સમયે તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જરૂર મુજબ પાણી ઉમેરતા જવાનું છે અને લોટ બાંધતા જવાનું છે. જો તમે એકસાથે બધું તેલ અને પાણીનું મિશ્રણ એડ કરી દેશો તો તમારો લોટ વધારે પડતો ઢીલો થઈ જશે. તો ધીમે ધીમે કરીને પાણી અને તેલનું મિશ્રણ ઉમેરતા જઈશું અને આ રીતનો એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આપણને જેવી કન્સિસ્ટન્સીનો લોટ જોઈએ તેવી કન્સિસ્ટન્સીનો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે આમાં તેલ અને પાણીનું મિશ્રણ નથી ઉમેરવાનું, પણ પાંચથી સાત મિનિટ માટે આ રીતે લોટને ઘસતા જવાનું છે અને તેને સ્મૂથ કરતા જવાનું છે. તો કંદોઈ લોકો આ રીતે લોટ બાંધ્યા બાદ તેને સતત સાતથી આઠ મિનિટ માટે આ રીતે મસળતા હોય છે, જેનાથી લોટ એકદમ સુંવાળો અને વ્હાઈટ થઈ જતો હોય છે અને તેનાથી જ આપણે જે નાયલોન સેવ છે એ એકદમ ક્રિસ્પી અને ફરસી તૈયાર થતી હોય છે. તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે ફ્રેન્ડ્સ. આ નાયલોન સેવ બનાવવા માટે આ લોટ બાંધવાની જ મહત્ત્વની ખૂબી છે. તો આ પ્રોસેસને તમે પાંચથી સાત મિનિટ માટે અવશ્ય કરજો. તો નાયલોન સેવ માટેનો લોટ તૈયાર કરતાં અમારે તેલ અને પાણીના મિશ્રણમાંથી બે ટેબલ સ્પૂન જેટલું તેલ અને પાણીનું મિશ્રણ વધ્યું છે. હવે નાયલોન સેવ માટેનો લોટ બંધાઈ ગયો છે, તો આગળની આપણે પ્રોસેસ જોઈએ. તો તેના માટે આપણે સંચામાં જે એકદમ જીરો નંબરની જાળી આવે તે લીધેલી છે, એકદમ નાના છેદવાળી જાળી આવતી હોય એ લેવાની છે. તેને આ રીતે સૌથી પહેલાં તેલથી ગ્રીસ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને સંચામાં ફિટ કરી દેવાની છે.
તો અત્યારે આ રીતે આપણે તેને સંચામાં ફિટ કરી દઈશું. તો હવે તમે જોઈ શકો છો સેવ માટેની જાળીને આપણે સંચામાં ફિટ કરી છે અને સંચાને અત્યારે મેં તેલથી ગ્રીસ પણ કરેલો છે. હવે આપણે જે નાયલોન સેવ માટેનો લોટ બાંધ્યો હતો તેમાંથી લોટ લેવાનો છે અને આ રીતે સંચામાં ભરતા જવાનું છે. તો હવે લોટનું બધું મિશ્રણ જ્યારે સંચામાં આ રીતે ભરાઈ જાય ત્યારબાદ આપણે જે ઉપરનું લીડ છે તેને આ રીતે વાંખી દેવાનું છે અને ત્યારબાદ તેને ફિટ કરી દેવાનું છે. હવે આગળ આપણે આમાંથી નાયલોન સેવ કઈ રીતે પાડવાની છે તેની માટેની પ્રોસેસ જોઈશું. તો તેના માટે આપણે ગેસ બર્નર ઓન કરી એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખેલું છે. આ સમયે આપણું તેલ મીડિયમ ફ્લેમ પર મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ. હવે આપણે તેમાં સેવનું ગૂંચળું પાડીશું. સેવ પાડ્યા બાદ આપણે છેલ્લે પાછો રિવર્સ આંટો કરીશું, જેનાથી આપણી સેવ તૂટી જશે અને ત્યારબાદ ગેસની મીડિયમ ફ્લેમ પર આ સેવને આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળવાની છે. તો એક બેચને તળાતા લગભગ એકથી દોઢ મિનિટ જેટલો સમય લાગતો હોય છે. હવે આ રીતે એને ઉથલાવી દઈશું અને એને ક્રિસ્પી થાય તે રીતે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ સમયે તમારે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. જો હાઈ ફ્લેમ પર તમે આને તળશો તો તમારી સેવ એકદમ બ્રાઉન થઈ જશે અને સ્વાદમાં કડવી લાગશે. અને જો સેવને તમે લો ફ્લેમ પર તળશો તો તમારી સેવમાં તેલ ભરાઈ જશે. તો મીડિયમ ફ્લેમ પર આને એકથી દોઢ મિનિટ માટે ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેવાની છે. હવે તમે જોઈ શકો છો આપણી સેવ તળાઈ ગઈ છે. તો આપણે આ રીતે તેને તેલમાંથી લઈ લઈશું અને વધારાનું તેલ આપણે કઢાઈમાં નિતારી લઈશું. ત્યારબાદ આપણે એક પ્લેટમાં તેને લઈ લઈશું. તો બની છે ને એકદમ ફરસાણની દુકાને મળે તેવી નાયલોન સેવ. તો સેમ પ્રોસેસને ફોલો કરી આપણે બાકીની નાયલોન સેવ તળીને તૈયાર કરીશું. તો અત્યારે તમે જોઈ શકો છો મેં સમાન વિધિથી એટલે કે સેમ પ્રોસેસને ફોલો કરી આ રીતે બધી નાયલોન સેવ તળીને તૈયાર કરી છે. હવે નાયલોન સેવને હું તમને આ રીતે હાથેથી ક્રમ્બલ કરીને બતાવું છું, જેનાથી તમને ખ્યાલ આવે કે આમાં જરા પણ તેલ નથી ભરાયું. તો અત્યારે તમે જોઈ શકો છો એકદમ તેલ ભરાયા વિનાની ક્રિસ્પી અને ટેસ્ટી એવી નાયલોન સેવ તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો મારો હાથ એકદમ કોરો છે, જરા પણ તેમાં તેલ નથી લાગતું. તો ફ્રેન્ડ્સ, આ તૈયાર થયેલી સેવને તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં લગભગ એક મહિના સુધી સ્ટોર કરી શકો છો અને કોઈપણ ફરસાણ કે કોઈપણ ચાટમાં તેનો ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે ફરસાણની દુકાને મળે તેવી નાયલોન સેવ. I hope કે તમને મારી આજની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો પ્લીઝ આ રેસીપીને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. સાથે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરવાનું નહીં ભૂલતા કે તમને આજની રેસીપી કેવી લાગી. ફરી મળીએ દિવાળી સ્પેશિયલ એક નવી રેસીપી સાથે. Thanks for watching this video.